શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, હું તમારી સખી હીરુ આજે લઈને આવી છું શારદીય નવરાત્રિના ત્રીજા દિવસની વાર્તા. તમે જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ વ્રત સાધનામાં આપનું સ્વાગત છે. નવરાત્રિના ત્રીજા દિવસે માતા ચંદ્રઘટાના આશીર્વાદ મેળવી માતા ચંદ્રઘટાની વાર્તા સાંભળવાથી માતા ચંદ્રઘટાની કૃપા પ્રાપ્ત થાય છે. આજે શારદીય નવરાત્રિનો ત્રીજો દિવસ છે. આ દિવસે દેવી ચંદ્રઘટાની વિશેષ પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે પણ માતા ચંદ્રઘટાની પૂજા પૂર્ણ ભક્તિ સાથે કરે છે તે બહાદુર અને નિર્ભય બને છે. ચાલો મા ચંદ્રઘટા અને તેમના પ્રિય ઉપભોગની વાર્તા વિશે વિગતવાર જાણીએ. મિત્રો, જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. જો આપ આ ચેનલને પહેલી વાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં મિત્રો, એટલે આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શારદીય નવરાત્રિ શરૂ થઈ ગઈ છે અને આજે નવરાત્રિનો ત્રીજો દિવસ છે, જે માતા ચંદ્રઘટાને સમર્પિત માનવામાં આવે છે. તેમના કપાળ પર અર્ધચંદ્ર શોભે છે, તેથી તેને ચંદ્રઘટા કહેવામાં આવે છે. આ સિવાય મા ચંદ્રઘટાનું પૂજન કરવાથી દરેક પ્રકારના ભયમાંથી મુક્તિ મળે છે એવું પણ માનવામાં આવે છે. મા ચંદ્રઘટાનો પાઠ કરવાથી શરીરના તમામ રોગ અને પરેશાનીઓ દૂર થઈ જાય છે. નવરાત્રિના 9 દિવસ દેવીના વિવિધ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. આજે 5 ઓક્ટોબર 2024ના રોજ શારદીય નવરાત્રિનું ત્રીજું નોરતું છે. નવરાત્રિના ત્રીજા દિવસે દેવી ચંદ્રઘટાની પૂજા કરવામાં આવે છે. દેવી ભાગવત પુરાણ અનુસાર મા દુર્ગાનું ચંદ્રઘટા સ્વરૂપ શાંતિપૂર્ણ અને લાભદાયી છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવોના મુખમાંથી ઉત્પન્ન થયેલી ઉર્જાને પરિણામે દેવીનો આવિર્ભાવ થયો, જેનું નામ ચંદ્રઘટા હતું. ચંદ્રઘટાનો અર્થ છે જેના મસ્તક પર અર્ધચંદ્ર ઘંટના રૂપમાં શણગારેલું છે. ચાલો મિત્રો જાણીએ મા ચંદ્રઘટાનું સ્વરૂપ કેવું છે. મા ચંદ્રઘટાના સ્વરૂપની વાત કરીએ તો માતાના ગળામાં સફેદ ફૂલોની માળા શોભે છે. માતા વાઘની સવારી પણ કરે છે. ચંદ્રઘટામાં 10 ભુજાઓ ધરાવે છે, જેમાં તેણીએ પોતાના હાથમાં કમળ, ધનુષ, બાણ, તલવાર, કમંડળ, ત્રિશૂળ અને ગદા જેવા શસ્ત્રો ધારણ કર્યા છે. કથાઓ અનુસાર મા દુર્ગાનું પ્રથમ સ્વરૂપ મા શૈલપુત્રી છે.
અને બીજું મા બ્રહ્મચારિણી સ્વરૂપ છે, જે ભગવાન શંકર દ્વારા પ્રાપ્ત થયું હોવાનું માનવામાં આવે છે. જ્યારે માતા બ્રહ્મચારિણી ભગવાન શંકરને તેમના પતિ તરીકે પ્રાપ્ત કરે છે ત્યારે તે આદ્યશક્તિ તરીકે દેખાય છે અને ચંદ્રઘટા બની જાય છે. જ્યારે મહિષાસુરે ત્રણેય લોકમાં આતંક ઉત્પન્ન કરવાનું શરૂ કર્યું ત્યારે દેવતાઓએ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પાસે મદદ માંગી. દેવતાઓની વાત સાંભળીને ત્રણેય ખૂબ ગુસ્સે થયા. ક્રોધના કારણે ત્રણેયના મુખમાંથી ઉર્જા ઉત્પન્ન થવાથી દેવીનો આવિર્ભાવ થયો. ભગવાન શંકરે દેવીને તેમનું ત્રિશૂળ પ્રદાન કર્યું અને ભગવાન વિષ્ણુએ તેમનું ચક્ર પ્રદાન કર્યું. એ જ રીતે અન્ય તમામ દેવતાઓએ પણ તેમના શસ્ત્રો દેવી માતાને સોંપી દીધા. જ્યારે દુનિયામાં રાક્ષસોનો આતંક વધવા લાગ્યો હતો ત્યારે માતા દુર્ગાએ માતા ચંદ્રઘટાનો અવતાર લીધો હતો. તે સમયે મહિષાસુર અને દેવતાઓ વચ્ચે ભયંકર યુદ્ધ ચાલી રહ્યું હતું. મહિષાસુર દેવરાજ ઇન્દ્રની ગાદી મેળવવા ઈચ્છતો હતો. તે સ્વર્ગીય વિશ્વ પર શાસન કરવાની તેની ઈચ્છાને પૂર્ણ કરવા માટે યુદ્ધ કરી રહ્યો હતો. જ્યારે દેવતાઓને મહિષાસુરની ઈચ્છાની જાણ થઈ ત્યારે તેઓ નારાજ થયા અને ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની સામે આવ્યા. દેવતાઓની આ બધી મહિષાસુર વિશે વાતો સાંભળીને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશે ક્રોધ વ્યક્ત કર્યો અને ત્રણેયના મુખમાંથી જે શક્તિ નીકળી એ ઉર્જામાંથી એક દેવીનો અવતાર થયો. ભગવાન શંકરે તેનું ત્રિશૂળ, ભગવાન વિષ્ણુએ તેનું ચક્ર અને ઇન્દ્રએ તેની ઘંટડી, સૂર્યએ તેનો મહિમા, તલવાર અને સિંહ તે દેવીને આપ્યા હતા. આ પછી માતા ચંદ્રઘટાએ મહિષાસુરનો વધ કરીને દેવતાઓની રક્ષા કરી હતી. મહિષાસુરનો વધ કરવા બદલ દેવતાઓએ માતાનો આભાર માન્યો. આ પછી દેવતાઓને મહિષાસુરના આતંકમાંથી મુક્તિ મળી. ચંદ્રઘટા માતાની પૂજા. નવરાત્રિના ત્રીજા દિવસે માતા દુર્ગાના ચંદ્રઘંટા સ્વરૂપની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે.
પૂજામાં આ મંત્ર ઓમ દેવી ચંદ્રઘંટાય નમઃનો જાપ કરી આરાધના કરવી જોઈએ. ત્યારબાદ માતા ચંદ્રઘંટાને સિંદૂર, ચોખા, અગરબત્તી, ધૂપ, પુષ્પ વગેરે અર્પિત કરવો. તમે દેવી માને ચમેલીનું ફૂલ અથવા કોઈ પણ લાલ ફૂલ અર્પિત કરી શકો છો. નવરાત્રી દરમિયાન દેવી દુર્ગાના નવ સ્વરૂપોને વિવિધ પ્રકારના પ્રસાદ ચડાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે માતા ચંદ્રઘંટાને ખીર ખૂબ જ પસંદ છે, તેથી માતાને કેસર અથવા સાબુદાણાની ખીર અર્પણ કરી શકાય છે. પંચામૃતનું મિશ્રણ આ પાંચેય ગુણોનું પ્રતીક છે. પંચામૃત એ દૂધ, દહીં, ઘી, મધ અને ગંગાજળનું મિશ્રણ છે. આ માતા ચંદ્રઘટાને ખૂબ જ પ્રિય છે. આ મિશ્રણ પાંચ પવિત્ર પદાર્થોથી બનેલું છે, જેમાંથી દરેકનું પોતાનું મહત્વ છે. દૂધને શુદ્ધતા અને પોષણનું પ્રતીક પણ માનવામાં આવે છે, તેથી તમે માતા ચંદ્રઘંટાને કાચું દૂધ પણ અર્પણ કરી શકો છો. માતા ચંદ્રઘંટાને પણ દહીં ખૂબ જ પ્રિય છે. તમે સાદા દહીં અથવા તેને ફળો સાથે મિક્સ કરીને આપી શકો છો. પૂજા દરમિયાન દુર્ગા ચાલીસાનો પાઠ અને દુર્ગા આરતીનું ગાન કરો. જો તમે ઈચ્છો તો દુર્ગા સપ્તમીનો પણ પાઠ કરી શકો છો. આરતી અને ક્ષમા યાચના મંત્ર કરવાનું ભૂલવું નહીં. સાચા મનથી માતાની આરાધના કરનાર ભક્તોની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ ઉપરાંત ભયમાંથી મુક્તિ મળે છે. આવી રીતે માતા ચંદ્રઘંટાની વિધિ વિધાનથી પૂજા પાઠ કરવાથી માતાની કૃપા આપણા પર બની રહે છે અને ઘરમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. બોલો મિત્રો, માતા ચંદ્રઘટાની જય. ધન્યવાદ મિત્રો.